ડખો થઈ ગયો, ડખો થઈ ગયો, એ લપ થઈ ગયો. જોતા બહુ મોટા પાયે લપ. કિને કિની જમીન લઈ લીધી? સાચું બોલો. ઘી હે ને સક્સેસફુલી અંદર ઠલવી લીધું હે. જો આ ખાલી હે ને અહીંયા રાખ્યું, આનું વજન તમે જોઈ શકો. તમને બધાને ખબર તો ભાઈ આપણે અમદાવાદ ગયા હતા ત્યાં ખબર આ યુટ્યુબની ઠેલી આપી હતી. આજ પહેલી વાર ભાઈ હે ને બાયુના કામ કરું, તમને દેખાય આ પડદા લેવા હું આવી. અમારી પાર્ટીને અત્યારે હે ને ભાઈ ઘોરી ઉપડી છે, તમે જોઈ શકો. રામ રામ ડેરા અને નવા બ્લોગમાં તમારા બધાને સ્વાગત છે. અને વરસાદ કેવો આવ્યો તો તમે આગળના બ્લોગમાં જોયું ને, હજી જો વરસાદ છે ને વરી પાછો ચાલુ થઈ ગયો. અને અમારે ત્યાં હે બહાર જવાનો પ્લાન હતો. બહાર શું કામ તમને ખબર છે? દેખાય આની અંદર શું છે તમને ખબર છે? આની અંદર હુનું ભર્યું છે. અમે હુનું નથી મારો ભાઈ, આની અંદર છે ને ઘી ભર્યું છે. કારણ કે કેદીનો વરસાદ આવતો હતો એટલે આપણું દૂધ તો ડેરીએ ના જઈ શકે, એટલે ભાઈએ બનાવી નાખ્યું ઘી. ઘી હવે વેચીએ ભાટિયાની માર્કેટમાં, પછી જો પૈસો કમાશે. આની અંદર ભાઈ કેટલા કિલો છે તમને શું લાગે છે? અહીં છગડો લખ્યો છે એનું મિનિંગ એવું નહીં કે ભાઈ છ કિલો છે.
બહુ હળબળાવ દે ને,
શું કે બાપુ?
બહુ હળબળાવ દે ને ઢીલું થઈ જાય બધું મજા.
કાંઈ ના થાય આમાં. કેહુર કિંગના હાથ અડે ને એટલે હું કંઈ ગરમ નથી, હું એકદમ ટાઢો હોઉં.
હા હા, તે વાજે જોજે ને, ટાઢો ને ગરમ તારી ખબર.
આ જોઈ લઉં આપણે મિત્રો, આમાં આની અંદર છે ને આપણે ઘી જમાવીને રાખ્યું છે, વાહ ધીમીને કાંઈ એટલે કંઈ થાય નહીં. આ કેહુર કિંગનું વચન છે.
ઘર ભેગું થાને ભાઈ.
બાંધી લીધું ઘી અને પેલા પેલા છે ને આપણે કોલ્ડ સ્ટાર્ટ કરી નાખીએ, કારણ કે ભાઈ કેદીની ગાડી આપણી સ્ટાર્ટ નથી થઈ, દૂધ ભરવા નથી ગયા, એટલે થોડી કોલ્ડ સ્ટાર્ટ કરવી જરૂરી છે. ઘીને આપણું બંધાઈ ગયું છે. અહીંયા એટલો ખરાબ રસ્તો છે ને, ગાડી માંડ માંડ નીકળી જતા આખે આખો રસ્તો છે ને ધોવાઈ ગયો છે.
તારી શેપ કાઢ ને ખબર, તારી શેપ કાઢ ને ખબર.
હા, સીપ તો તરત નીકળી જાય, ફોર બાય ફોર નાખવાનું હોય ખાલી એમાં.
Sorry sorry sorry.
આપણે થોડીક ગાડી હાકી લઈને તો વળી પાછી ઊભી રાખવી પડે, કારણ કે બધી જગ્યાએ રસ્તા ધોવાઈ ગયા છે. સેમ ટુ સેમ જો આગળ એવી રીતના ધોવાઈ ગયો છે રસ્તો. જવતા પાણકા નકરા પાણકા જ તમને દેખાય, પથરા ને પાણકા એવું જ દેખાય, એ સિવાય તમને કાંઈ નહીં દેખાતા જાય. મારા બાપુ હાલીને જાય છે અને તમારો ભાઈ ગાડીમાં જવાનો છે, અને હુંનું આપણું ભેગું જ છે. ફાઇનલ સ્ટેજ આમાંથી આપણે ગાડી કાઢવાની. કાલના વિડીયોમાં જોયું હતું ને, આમાંથી આપણે હાલીને આવ્યા હતા. પાણી ઘણું હેઠું ઉતરી ગયું છે, પણ તોય ગાડીને બહુ જાજો દાબ પડવાનો છે. આપણે હે ને ધ્યાનથી હે ને ગાડી ત્યાંથી એને કાઢવી જોઈએ, કારણ કે તાણ હજી મારે છે. વાંધો શું આવે ખબર? બે પાણી ભેગા થાય, અહીંનું પાણી અને અહીંનું પાણી હોય, નકર અહીંથી ભેગું થતું. ત્રણ પાણી ભેગા થાય ને એટલે વચમાં ઘૂમરી મારે. પણ આજે હું કંઈ નથી, બે પાણી જ ભેગા છે. ઘી માર્કેટે ભાઈ આપણે પૂગી ગયા હે. અહીં અલગ અલગ જો બૈણા કેટલા આવી ગયા છે, ગરમ કરીને અંદર જવા દે અને અહીં નામ લખાવી લે આપણું. બારી માટે ભાઈ ઉપર ખબર ઓલી ઈ આવે, ઈ અમે લેવા આવ્યા હે, ઘીમાં મૂકી આવ્યા હે. થોડીક વાર પછી હે ને બધું ઘી ભેગું થાય, પછી ભેગું કરીને ગરમ કરીને એના રીતે ડબ્બા ભરી દે હે, પછી એના પૈસા આવી ગયા. બારીમાં ઓલો પડદા લખવાના આવે ને, તો પડદા ની રહેવા આવ્યા હે. એમાં અલગ અલગ ભાઈ પેટર્ન દીધી છે, આમાંથી પેટર્નમાંથી સિલેક્શન કરવું ને એ બહુ અઘરી વસ્તુ છે. વાંધો ક્યાં આવે ખબર? વધારે વેરાયટી હોય ને તો ત્યાં સિલેક્શન કરવામાં તમને હે ને અઘરું પડી જાય. આ ઓલી સાઈડ દાંડીમાં અહીં સાઈડમાં લાગે ને એ વસ્તુ છે, લગાડો તો અહીં સાઈડમાં આ વસ્તુ જો આ સાઈડમાં લખે ને
ઓ ભાઈ, મજા મજા.
આમાં કઈ રાખવાની જોવું અઘરું હે. દાંડીનો ઓર્ડર દેવાઈ ગયો, એમાં ઓલી પાઇપ આવે ને એ પાઇપ હે ને કાપવી પડે, પણ લાઇટ નથી કઈ વાંધો નહીં. થોડોક લાદી નાખવાની મન હે હમણાં, એટલે લાદી જોવા છે. પણ લાદીમાં ઘણા બધા હે ને ટાઈપ આવે. લાદી ઇન the sense tiles કહેવાય આને, ઓલું વિક્ટીફાયર ને આમાં ઘણા બધા ટાઈપ આવે. જોઈ નાખી, મેં કીધું વેરાયટી જોઈ નાખી, કોટેશન કઢાવી નાખી, પૈસા છે તો નખાવી લેવું, નકર વળી પાછા ભાઈ ભાઈ પગલે વયા જાય. ઓ ભાઈ, અમારા ગામમાં આવી બધી જોરદાર છે ને લાદીનું કલેક્શન છે. મને તો આજ છે ખબર પડી છે. આમાં અલગ અલગ પ્રકારની છે ને છે, આમાં જીવીટી, વિક્ટીફાયર, ડબલ લેયર ને આપણે ખબર ના પડે જોતા કેવી જોરદાર જોરદાર વેરાયટી છે. આનાથી વધારે સારી વેરાયટી તમને ક્યાં જડે ખબર? મોરબીમાં જડીએ. મને લાગે મોરબીમાં ધક્કો ખાવો જોઈએ. આપણો ભાઈ બંધ છે ને એને જ કારખાનું છે. અને જરીક કોટેશન કઢાવતો આવું કે કેટલે સુધીમાં બધું પૂરી છે એ વાંધો નહીં, જરીક જોઈ લઈએ. પાર્કિંગની લાદીઓ ને એવું બધું જોઈ છે અમે. પૈસા રૂપિયામાં એક એક રૂપિયો છે ને ખીચામાં નથી, લાદી જોવામાં નીકળી ગયા છે. બોલો, બધા કામ પતાવીને વળી પાછા ભાઈ આપણે ઘી માર્કેટમાં આવી ગયા હતા અને આપણું ઘી છે ને સક્સેસફુલી અંદર ઠલવી લીધું હે. જો આ ખાલી છે ને અહીંયા રાખ્યું, આનું વજન તમે જોઈ શકો છો કેટલો છે, ઝીરો પોઈન્ટ છસો ને ચોર્યાસી ભાઈ આનું ખાલી વજન છે. ગરમ કરીને ભાઈ આની અંદરનું ઘી કાઢી લીધું છે. થોડીક જ વારમાં ભાઈ એકાઉન્ટિંગ થઈ જાય ને પૈસા આવી જાય. દેવાઈ ગયું છે, પાંચસો ને વીસ રૂપિયા ભાવ પડ્યો છે. અને કેટલા કિલો થઈ ગયા મને ચિઠ્ઠીમાં કંઈ ખબર ના પડી. પૈસા લઈને ડાયરેક્ટ રવાના થઈ ગયા અને ક્યાંય ખબર ઓલી જ દુકાને આવ્યા હે. ત્યાં ઓલો આપણું લેવાનું છે ને ઓલું બધું ધોકો, એટલે ઇન the sense ઓલી ટ્યુબ ને બધું હતું, ઓલું બારીમાં ચોંટાડવાનું એ લેવાનું છે. જો એ લેવાઈને આવી જાય છે. મારે ને તો કોઈને હારો. આજ પહેલી વાર ભાઈ હે ને બાયુના કામ કરું હું, તમને દેખાય આ પડદા લેવા હું આવ્યો હું હેઠો બેહીને. આજ પહેલી વાર આવો અનુભવ કરું હું. કોઈક દી જિંદગીમાં એ અનુભવ કરવો જરૂરી છે. હું ખબર જિંદગીમાં આ અનુભવ કોઈક દી કામે લાગી જાય. પડદાનું ભાઈ બધું કામ થઈ ગયું છે. પછી મોયડા લેવા આવ્યા છે. મોયડા કેને હાટુ ખબર છે? આપણે બદુડી છે ઝીણકી, એના માટે છે સ્પેશિયલ. પૂણો ભરી આ
પૂરું જ લઈ આમાં. આ આવો લઈને બદડી ભડકે આ પહેરાવવાનું પછી લાલ.
હા, આવો લાલ છે ને એનાથી ભડકે છે અમારે ગાયું બદુડી. એટલે ફરી ભાઈ આપણે વ્હાઈટ જ લેવો જોઈએ. બધી જાતના અનુભવ લેવા જરૂરી છે. એ સાથેનો આપણો બીજો દિવસ ઉગી ગયો, બોલો કોઈને ખબર ના પડી. અને તમારો ભાઈ છે ને ઘેર ભાઈ ગ્રીલું ફિટ કરે છે. ગ્રીલું છે ને આજે આવી જવાની. સવારની વાટ ગયો હું કઈ આવે કઈ આવે. મેં ફોન કર્યો ને તો એ કે બે વાગે છેટ આવે છે ગ્રીલું. અરે મેં કીધું તમે તમારો ટાઈમ બગાડ્યો તો મને વહેલું કીધું તો હું વહેલો દ્વારકા આવી જત, કારણ કે આજે તમારા ભાઈને હે ને જવું છે દ્વારકા. પણ એ હું આ બ્લોગમાં કવર નહીં કરી, હું બીજા બ્લોગમાં કવર કરી, કારણ કે થોડાક ભાઈ જોઈ છાપવા જરૂરી છે ને જિંદગીમાં. તમને બધાને ખબર તો ભાઈ આપણે અમદાવાદ ગયા હતા, ત્યાં ખબર આ યુટ્યુબની ઠેલી આપી હતી. આજુ ખરે ફાયદો શું ખબર, આ યુટ્યુબની ઠેલી છે ને કાપડની આપી, ઓલે ખરે હે ને પેપરની આપી હતી, પણ કાપડની આપી એટલે કંઈ વાંધો નહીં, આપણે બકાલામાં એના ઉપયોગ કરી શકીએ કે રીંગણા બટેકા લેવા જવા હોય ને તો ઉપયોગ કરી શકીએ. પણ ખાસ આની અંદર શું જડે છે તમને ખબર છે? જો આની અંદર એક એક મસ્તીનું છે ને કાળા કલરનું બોક્સ દીધું છે. આને હું ખોલું તો ભાઈ પહેલું વહેલા તો આ શું છે વસ્તુ, કંઈક સ્ટેન્ડ જેવું છે. જો આવી રીતના આમાં ખોલી દેવાનું, આની ઉપર તમે ભાઈ મોબાઈલ રાખી શકો આડો. એક સ્ટેન્ડ આપણે જડ્યું છે. બીજું કંઈક આવું મોબાઈલ જેવું જડ્યું છે. અને આ સ્લેટ દીધી છે. આ હે ને સસ્તું છે ને આપણું પ્લે બટન છે. આને કઈ રીતે લગાડવાનું? આવી રીતના આમ લગાડવાનું.
એટલે જો આવી રીતના થઈ જાય ને પછી આમ ચાલુ કરી દેવાનું, એટલે આની અંદર લાઇટ થાય. તમને અટાણે ખબર નહીં પડી, અંધારામાં લઈ જાવ તો તમને ખબર પડી જાય. કરી નાખ બંધ. જો આવી રીતના કોમ્પ્યુટર પાસે આવી ગયો ને રૂમનો દરવાજો બંધ કરી નાખ્યો એટલે તમને હેને હરખી રીતના દેખાઈ જાય. જો આવી રીતના આમાં લાઇટ બરે દેખાય. ઓહો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જોઈ લો. બે લાઇટ થાય એની અંદર, સફેદ અને આ જો ટચ ટચ વાળું હે ભાઈ, દેખાય? કોઈ પણ જાતનું ફિઝિકલ બટન છે, ટચ બટન છે. આને ભાઈ હેંજે નાઇટ લેમ્પ તરીકે તમે ઉપયોગ કરી શકો છો. વાહ યુટ્યુબ, આજુ ખરે ભાઈ કંઈક કામની વસ્તુ આપી છે, નકર ઓલે ખરે કંઈક બોલ પેન ને ટોપી. ઓ જોજો આ રહી જૂનું જૂનું જે જૂની ખરે ગિફ્ટ આપ્યું હતું ને, જો એ ઠેલી આ રહી, એમાં બહુ જાજો લોભ કરી નાખ્યો હતો. જો તો આ કાપડનું હે, इसको मैं इधर डाल देता हूँ, ठीक है. ડખો થઈ ગયો, ડખો થઈ ગયો, એ લપ થઈ ગયો. જોતા બહુ મોટા પાયે લપ થઈ ગઈ. શું થયું? હું ડખો થયો? કિને કિની જમીન લઈ લીધી? સાચું બોલો. હેઠા વાહે તમે બાંધો હો, મને ખબર હે. આમને આમ રહો ને તો વંશવેલો તમારો પૂરો થઈ જાય, બધાય નહીં હેઠા વાહે. હામું ના જો એવી રીતના, સાચું કહું હું તો. આ પાડું તમને બધાને કીધું, હેઠા વાહે કોઈ ભાઈ આપણે બાંધણું નહીં કરવાનું. હેઠા વાહે બાંધણું કર્યું ને તો ભાઈ આમાં પૂરેપૂરા હે ને માણસો વહી જાય. તમને બધાને ખબર હે સિટીમાં બધે કઈ રીતે બાંધણા થતા હોય. પાંચ રૂપિયા દસ રૂપિયા કે સિગરેટ લીધી કે મારો ઓલો માવો લઈ લીધો કે આને પૈસા ના દીધા. સાચા બાંધણા તો ગામડે થાય ભાઈ. હેઠા હેઠા આખે આખા લઈએ ને હેઠા જમીન ઉપડી જાય છે આખી આખી. જો જો હજી સમાધાન કરીને આવું હોઉં ને ત્યાં તો બે જોઈ ગયો. જો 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 સમાધાન કરવા નથી જોઈ લ્યો આજકાલની. જો અને આની કોઈ ચકલિયું જોઈ લ્યો. તમારે સમાધાન કરવું હે? કિને કિની જમીન લઈ લીધે, સોરી કિને કિનો માળો લઈ લીધો હે, તમારે એ આવી કા? બસ બસ, બહુ દાંત નથી કાઢવાના. વધારે પડતા દાંત એ સ્વાસ્થ્ય માટે છે ને બહુ હાનિકારક છે. હાનિકારક જ્યારે નથી, દાંત જ કાઢ્યા રાખવાના તમારી જિંદગી પર. આ ચકલી જોઈ લે, અહીં સુધી માળો કરી નાખ્યો. બસ મિત્રો, મને લાગે ત્યાં સુધી આજની લપ આપણે પૂરી કરી નાખીએ તો કેવું કરે, હારામ હારું લે. બ્લોગ થોડો ટૂંકેરો બન્યો પણ કંઈ વાંધો નહીં. અત્યારે લોકો પાસે સમય ઓછો છે એટલે મારે બ્લોગ છે ને થોડોક નાનકડો બનાવવો પડે છે. રેડી? આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. સુરતથી આપણે જૂના ભાઈબંધો આવે છે મળવા હતું, એટલે દ્વારકા આવે છે. મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે હાથ કામ મૂકીને ભાઈબંધો માટે હંમેશા ધોળું જ જવાનું, ધોળું જવાનું એટલે મળવા જવાનું છે. આજનો બ્લોગ વિડીયો પૂરો પૂરો કરી નાખી. રામ રામ ડાયરાને.